જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાના છીએ કેરીનું ઇન્સ્ટન્ટ ખાટું અથાણું, જે ખાવાનો સ્વાદ બમણો કરી દેશે. તો બનાવવાની શરૂઆત કરશું. હવે અથાણા માટે મેં આમાં એક તોતાપુરી કેરીને અડધો કલાક જેવું પલાળી દીધી હતી. પછી સરખી રીતે ધોઈ અને નેપકિનથી લૂછી લીધી હતી. હવે આપણે કેરીના આગળના ભાગમાંથી એક આવો મોટો ભાગ કાપવાનો છે. પછી એમાંથી આવી પાતળી પાતળી પટ્ટી કાપી લેશું અને એના આવા નાના નાના ચોરસ કટકા કરી લેશું. આવી રીતે આપણે આખી કેરીને કાપી લીધી છે. હવે અથાણા માટે પહેલાં આપણે મસાલો તૈયાર કરવાનો છે. તો એના માટે એક મોટા બાઉલમાં મેં 30 ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે. એને ચારે બાજુ ફેલાવી દઈશું અને વચ્ચે એક ખાડો કરી લેશું. હવે 15 ગ્રામ જેટલા મેં રાઈના કુરિયા લીધા છે. એ રાઈના કુરિયાને વચ્ચે નાખી ચારે બાજુ ફેલાવી અને એની વચ્ચે પણ ખાડો કરી લેશું. હવે આમાં વચ્ચે 1 ચમચી જેટલી હિંગ નાખી દઈશું. હિંગ અને જે આપણે આમાં મસાલા વાપરીશું એ બધા આ વર્ષના તાજા લેવાના. પછી એની ઉપર ચારે બાજુ 2 ચમચી જેટલી વરિયાળી નાખી દઈશું અને 15-20 જેટલા આખા મરીના દાણા નાખી દઈશું. હવે આપણે એક વઘારિયામાં 3 પાવાના જેટલું તેલ લેશું અને તેલને સરખી રીતે ગરમ થવા દેશું. હવે તેલને ચેક કરવા માટે થોડાક કુરિયા તેલમાં નાખી દેવાના. કુરિયા જેવા ઉપર આવી જાય એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે એને ગેસ બંધ કરી અને થોડું ઠંડુ થવા દેશું. હવે આપણા હુફા તેલને કુરિયાની અંદર નાખી દેવાનું છે. પછી થોડીક વાર હલાવી લઈશું અને એને ઢાંકી દઈશું, જેથી કરીને હિંગનો સ્વાદ કુરિયાની અંદર સરસ બેસી જાય. હવે 2-3 મિનિટ પછી આપણે એમાં બાકીના મસાલા કરી લઈશું. તો 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર અને 2 ચમચી લાલ મરચું નાખી દઈશું. આ મસાલા આપણે કુરિયા થોડા ગરમ હોય ત્યારે જ નાખવાના છે, એટલે એમાં કાચો સ્વાદ ન રહે એટલા માટે. અને હવે બધું મિક્સ કરી દઈશું.
હવે આ મસાલાની અંદર આપણે જે કેરીના કટકા કરીને રાખ્યા હતા એ બધા આમાં નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણું કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર થઈ ગયું છે, તો એને એક બાઉલમાં કાઢી લઈશું. તમારે કોઈ એરટાઈટ બોટલમાં ભરવી હોય તો એમાં ભરી દેવાનું. આ અથાણાને તમે ફ્રીજમાં 10-15 દિવસ માટે સ્ટોર કરી શકો છો. આવી જ નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.